રાજેશભાઈ રાઠવા સહિત આગેવાનો અધિકારીઓ કર્મચારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા છોટાઉદેપુર નવીન પંચાયતઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું આ પંચાયતઘર સોળ લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાના ખર્ચે બન્યું છે અને મનરેગા યોજના અંતર્ગત આ ભવનનું બાંધકામ કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રી તાલુકા વિકાસ અધિકારીશ્રી અમારા તાલુકા પંચાયતના પ્રમુખ એપીએમસીના પ્રમુખ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિ આરોગ્ય સમિતિ પૂર્વ ધારાસભ્ય અને અમારા નેતા જસુભાઈ રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા આ જૂથ ગ્રામ પંચાયતના ઘેલવાટ ગોંદરિયા પીપલેજ જેવા ગામોના ગ્રામજનો પણ હાજર રહ્યા અને ખૂબ સરસ મજાનો કાર્યક્રમ અહીંયા થયો એટલે આ પંચાયતઘર ખૂબ સારું બન્યું છે અને છોટાઉદેપુરની બિલકુલ પાસેનું આ ગામ આવનાર દિવસની અંદર આ ગામ છોટાઉદેપુરમાં જ હશે એ હું માનું છું ત્યારે આટલું સારું સુવિધાવાળું મકાન અહીંયા મળ્યું છે આશા રાખીએ કે આ જૂથ ગ્રામ પંચાયતના ગ્રામજનોને રાજ્ય સરકારની સેવાઓ આ પંચાયતના માધ્યમથી ખૂબ સારી રીતે મળી રહેશે